નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે પટેલ યુથ ક્લબ દ્વારા આયોજિત પાટીદાર પ્રીમિયર લીગનું સમાપન થયું. બારગામ લેવા પાટીદાર સમાજની કુલ આઠ ટીમો વચ્ચે રમાયેલી ટુર્નામેન્ટમાં ટીજી બોયઝ ટીમે શાનદાર જીત મેળવી હતી. શ્રી બારગામ લેવા પાટીદાર સમાજના જૂના દીવા ગામના યુવાનો દ્વારા પટેલ યુથ ક્લબ નામનું એક સંગઠન ચલાવવામાં આવે છે અને છેલ્લા 5 વર્ષથી સમાજમાં એકતા જળવાઈ રહે અને યુવાનો વચ્ચે સંકલન વધે તેવા આશય સાથે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ચાલુ સાલે પીપીએલ 5 ટુર્નામેન્ટનું આયોજન જૂની દીવીના રોયલ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું અને પટેલ યુથ ક્લબના યુવાનોનો એક સંદેશો એવો છે કે આજે દરેક સમાજની અખંડિતતા, અતૂટ જતન અને નિજ માવજત એ જ ખૂબ જરૂરી છે અને રોજ બદલાતા જતા, ઝડપી આગળ વધતા યુગમાં વિભાજન અને વિખૂટા રહેવાનો બોલબાલા છે, ત્યારે આપણે સમાજે વસુધૈવ કુટુંબકમની ભાવના રાખી સમાજને કુટુંબ ગણવાનું છે અને તેનું જતન કરવાનું છે તેવા સંદેશ સાથે ટુર્નામેન્ટનું આયોજન કરાયું. ટુર્નામેન્ટમાં શ્રી બારગામ લેવા પાટીદાર સમાજના યુવાનોની આઠ જેટલી ટીમોએ ભાગ લીધો, જેમાં ગતરોજ બે સેમીફાઇનલ રમ્યા બાદ ટીજી બોયઝ અને પટેલ ગ્લેડિએટર્સની ટીમ્સ ફાઇનલમાં પહોંચી હતી. ટીજી બોયઝે પ્રથમ દાવ લઈને 143 રનનો ટાર્ગેટ આપ્યો હતો અને પટેલ ગ્લેડિએટર્સ આ ટાર્ગેટ પૂર્ણ નહીં કરી શકતા પીપીએલ 5ના વિજેતા ટીજી બોયઝ ટીમના ખેલાડીઓ થયા હતા. સર્વે તેને ખૂબ ઉમળકાભેર આવકારી પ્રોત્સાહિત કર્યા હતા અને આ પ્રસંગે શ્રી બારગામ લેવા પાટીદાર સમાજના પ્રમુખ તથા આગેવાનો, યુવાનો ઉપસ્થિત રહી man of the match, best bowler, best catch, best performance અને ક્રિકેટ ટુર્નામેન્ટ ટીજી બોયઝ ટીમને ટ્રોફી એનાયત કરી હતી. રિપોર્ટર અવી સૈયદ, tahelka news, Bharuch.